ઇતિહાસના વિડીયો સૌપ્રથમ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં બેલને વગાડવાનું ચૂકશો નહીં, જેથી અમારા વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ તમને મળશે. ભવનાથ મહાદેવ અને મૃગી કુંડ જુનાગઢ નો ઇતિહાસ. સૌરાષ્ટ્ર જ્યાં મુખ્ય શિવાલયો છે તેમાં ભવનાથ પણ એક છે. ગીરની તળેટીમાં વનરાજીથી સભર વાતાવરણમાં ભવનાથ અને તેની બાજુમાં મૃગી કુંડ આવેલા છે. લોકકથા મુજબ સાત પૈકીના એક અમરાત્મા અશ્વત્થામા શિવરાત્રિની મધ્યરાત્રિએ મૃગી કુંડમાં સ્નાન કરે છે તેવી એક કથા પણ છે. ગિરનારની 84 સિદ્ધોનું નિવાસસ્થાન છે. યોગીઓની તપોભૂમિ અને સાધુ સંતો માટે માનો ખોળો છે. તેથી જૂના શિવાલયો બહુ ગીચ જંગલમાં કે વસ્તીથી દૂર સ્થપાતા. ભવનાથ મહાદેવની પણ આવી એક કથા છે. જગત પિતા બ્રહ્માએ મહાદેવજીની સંસારમાં રહી સંસારીઓના સુખ દુઃખનું સમાપન કરવાની વિનંતી કરી. ભગવાન શંકરે પૃથ્વી પર નજર દોડાવી. વનરાજીથી સભર આભૂષિત એવો ગિરનાર તેમની નજરે ચડ્યો. ગિરનારના ખોળે તેમને નિવાસ મળ્યું. બીજી બાજુ કૈલાસમાં મહાદેવજીને ન જોતા માતા પાર્વતીએ શોધખોળ આરંભી. ભગવાન શંકરને દેવોએ પૃથ્વી પર મોકલ્યા છે તે જાણી પાર્વતી ક્રોધે ભરાયા. પતિની શોધખોળ કરતા માતા પાર્વતીને ભગવાન શંકરે જ્યાં આસન વાળેલું ત્યાં આવ્યા. ભગવાન શંકર ભવનાથ સ્વરૂપે પ્રગટ થયા. તે દિવસે વૈશાખ સુદ પૂનમ હતી. માતા પાર્વતીએ અંબિકા રૂપે ગિરનાર તથા ભગવાન વિષ્ણુએ દામોદર રાય તરીકે દામોદર કુંડમાં વાસ કર્યો. અન્ય દેવતા સહિત નવનાથ ગંધર્વોએ ગિરનારના અલગ અલગ સ્થાનોએ પોતાના નિવાસસ્થાન બનાવ્યા. ભવનાથ મંદિરમાં આવેલ મૃગી કુંડની પણ આવી જ એક કથા છે. કાન્યકુબ્જના રાજા ભોજને તેના અનુચરે એક દિવસ કહ્યું કે રેવતાચલના જંગલમાં હરણના ટોળામાં માનવ શરીરધારી કોઈ સ્ત્રી ફરે છે. હરણની જેમ તે કૂદે છે. સ્ત્રીનું મોઢું પણ હરણ જેવું જ છે, પણ શરીર મહિલાનું છે. રાજા દિવસોની મહેનત બાદ આ નવતર પ્રાણીને પોતાના મહેલમાં લઈ આવે છે. પંડિતોને તેનો ભેદ ઉકેલવાની વિનંતી કરી. પંડિતો કોઈ માર્ગ ન શોધી શકતા કુરુક્ષેત્રમાં તપ કરતા ઉધ્વરેતા નામના ઋષિ પાસે રાજા ભોજ જાય છે. ઉધ્વરેતાએ મૃગમુખીને માનવીની વાચા આપી. ગયા ભવમાં ભોજ સિંહ હતો અને મૃગમુખી મૃગલી હતો. સિંહે મૃગલીનો શિકાર કર્યો ત્યારે ભાગવા જતાં વાંસની જાળીમાં તેનું મસ્તક અટવાઈ ગયું. બાકીનું શરીર સ્વર્ણરેખા નદીના પાણીમાં પડ્યું. નદીના પવિત્ર પાણીમાં પડવાથી તે માનવ જન્મ પામ્યું, પરંતુ મોઢું જાળીમાં હોવાથી તેનું મુખ હરણનું રહ્યું. ઉધ્વરેતાના આદેશ પ્રમાણે તપાસ કરાવી તો જાળીમાંથી હરણની ખોપડી મળી આવી. તે સ્વર્ણરેખા નદીના જળમાં પધરાવી અને મૃગમુખીનું સમગ્ર શરીર માનવીનું બન્યું. ભોજે વડીલોના આશીર્વાદ લઈ તેમની સાથે લગ્ન કર્યા. પત્નીનું સૂચન માની રેવતાચલની તળેટીમાં ભોજે એક કુંડ બનાવ્યો. તે કુંડ એટલે Mrigi kund. બંને લોકકથા છે, પણ ભવનાથનો મહિમા તેમાં જોઈ શકાય છે. શિવરાત્રીની રાત્રે જટાધારી ભભૂતધારી સાધુઓનું સરઘસ નીકળે છે. તલવાર, ત્રિશૂલ, ચીપિયા, ભાલાના અવનવી કરતબો કરતા સાધુઓ રાત્રે 12 વાગે ભવનાથ મંદિરમાં પ્રવેશ કરે છે. હર હર મહાદેવના ગગનભેદી નાદ સાથે મૃગીકુંડમાં સ્નાન કરી ભવનાથ મહાદેવની મહાપૂજા કરે છે. કારતક સુદ એકાદશીથી પૂનમ સુધી ગિરનારની પરિક્રમામાં વિશેષ મહત્વ છે. હજારો લોકો ઠંડીની પરવા કર્યા વિના તેમાં સામેલ થાય છે.
એકાદશીના દિવસે દામોદર કુંડ અને મૃગીકુંડમાં સ્નાન કરી ભવનાથ દુધેશ્વરના દર્શન કરવામાં આવે છે. બારસના દિવસે ઝીણા બાવાની મઢી સુધી યાત્રા થાય છે. તેરસના દિવસે સૂર્યકુંડ તથા સરકડીયા હનુમાન, ચૌદસને દિવસે માળવેલથી ઉપડી ગિરનારની પૂર્વમાં થઈ બોરદેવીમાં પડાવ નખાય છે. અહીં બોરડી નીચે માતાજીનું સ્થાપન છે. આજુબાજુ બોરડીનું વન અને તાતણીયો ધૂણો છે. કાર્તિકી પૂર્ણિમાના દિવસે બોરદેવીથી નીકળી પાછા ભવનાથ અવાય છે. આમ સમગ્ર પરિક્રમા 40 કિલોમીટરની છે. પરિક્રમા દરમિયાન કુદરતી અને જંગલના ઝેરી જીવજંતુ કે હિંસક પ્રાણીઓનો ભય રહેતો નથી. વળી અહીંનો શિવરાત્રિનો મેળો ખૂબ જ પ્રસિદ્ધ છે. જય ભવનાથ મહાદેવ. વિડીયો સારો લાગે તો લાઇક કરી દેજો અને જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી અમારા વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ તમને મળશે. અને અમારા Facebook પેજને લાઇક કરી દો, જેથી તમારી મનપસંદનો વિડીયો અમે સૌપ્રથમ બનાવી શકીએ. અને અમને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરો.